તો બનાસકાંઠાથી સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠાના ઓગડના થરામાં જન આક્રોશ સભા જે છે યોજાય છે. બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ, બનાસકાંઠાના ઓગડના થરામાં જન આક્રોશ સભા જે છે મળી છે. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, પ્રભારી સાંસદ, ધારાસભ્યો હાજર રહ્યા છે. જનસભામાં એક વ્યક્તિનું ખિસ્સું કપાયાનું સામે આવ્યું છે. વ્યક્તિના ખિસ્સામાંથી 40,000 રૂપિયા ગઠિયો લઈને ફરાર થયો છે. ગુલાબભાઈ નામના વેપારીના ખિસ્સામાંથી 40,000 જે છે ગાયબ થઈ ગયા છે. દુકાન વધાવી અને સભામાં આવ્યા હતા વેપારી. ખિસ્સામાં રૂપિયા 40,000 હતા તે સમયે આ ઘટના બની છે. અજાણ્યા વ્યક્તિ સામે થરા પોલીસમાં ગુનો નોંધવામાં આવ્યો છે.
મિટિંગમાં આવ્યો તો હું પૂંજા પૈસા દુકાનેથી લઈને આવ્યો તો 40,000 રૂપિયા હતા. 500ની 200ની નોટો ઝબલામાં પહોંચેલી. કોઈ ખેંચી ગયું. પાછળ જે લખતા હતા નંબર ને બધું લખતા, એમ મેમ્બરની પાછળ જ બેઠો હતો હું. ત્યાંથી પૈસા મારા ખોરી 40,000 રૂપિયા.
ક્યાં અને કોની મિટિંગ હતી?
આ કોંગ્રેસની મિટિંગમાં આવ્યો હતો.
કઈ જગ્યાએ હતી?
આપણે જે ગોપાલ હોટલની બાજુ, એ ત્યાં શું ગોપાલ પેટ્રોલ પંપની બાજુ.
તમને ક્યારે ખબર પડી કે મારી સાથે?
મને દુકાને પાછો ગયો હતા, ભાઈએ 500 રૂપિયા માગે આપજો, પછી પાછો ફેર આવ્યો પેટે, પણ પૈસા ના મળ્યા મને.
આ બાબતે ફરિયાદ અરજી કરવાનું શું કહેશો પોલીસ સ્ટેશન?
ફરિયાદ કરવી છે પોલીસ સ્ટેશન.